હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ દરિયાની અંદર. તો દરિયામાં થોડી ઘણી મોજ કરવાની છે મિત્રો, અને એક મિત્ર સાથે આપણે જવાનું છે મચ્છી જોવા માટે મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે જઈએ. અત્યારે દરિયામાં જ છીએ આપણે ઊભા અત્યારે દરિયાની અંદર, પણ હજી પાણી છે જોવા આમ દરિયાની અંદર. તો પછી આપણે જવાનું છે અંદર જોવા માટે. તો વિડીયોની અંદર બન્યા રહેજો બધા. તો જો મિત્રો, અત્યારે ઉષાકોડાનો નજારો કેવો છે જો અહીંથી આપણે કેવો મસ્ત દેખાય. જો અસલ બોટ હોય એવું લાગે ને. જો કેમ પણ મસ્ત મજાનો વ્યૂ આવે છે અત્યારે. જો મિત્રો, જો આ ટાંકો છે, ત્યાંથી કાળિયો ભીલ ઠેકડો મારતો એમ કે વાણ લૂંટવા જતો. તો જુઓ, જો આ ટાંકા પાસે ત્યાંથી નીચે આ ઠેકડો ખાય વાણ લૂંટતો એમ કે. કેટલું ઊંચું છે ભેકોડું જોવા, નનકું એવું જ લાગે ને. આવ આપણે ઘણા આગા છીએ અત્યારે. આ ભેખોડો બહુ મોટું છે. જોવો જો આ મંદિર કેમ મંદિર જુઓ, મંદિરની ધજા અહીંયા, ટાંકો આપણે અહીંયા કોઠા છે. કોઠા જો અહીંયા છે, જો અહીંયા આ જગ્યાએ કોઠા. આ પીલુડી છે ને, જો આ પીલુડી ત્યાં કોઠા છે. તો ફાઇનલી મિત્રો, આપણે ઝાડ જોવાનું ચાલુ કરી દીધું છે હવે. તો જો આપણે ઝાડ જોઈએ છે અત્યારે, ભાઈબંધ જોતો જાય તો આપણે જોઈએ. જો જો અહીંયા કંઈક માછલું આવેલું છે હવે. જુઓ જ્યાં જો કેવડું મોટું હોય. જો આગળ જઈએ આપણે. અહીંયા એક ઝીંગો આવ્યો, જો આમ કેવો ઝીંગો છે જો. આગળ હાલ્યા જઈએ હવે આપણે. જુઓ તો ફાઇનલી મિત્રો, પાછો એક ઝીંગો જોવા મળ્યો છે આપણને. જુઓ અહીં એક ઝીંગો છે. ભાઈબંધ જોતો હતો ને કાઢતો પાછળ પાછળ, આપણે જોતા જઈએ આગળ આગળ હું હું આવ્યું એમ બધું. હાલો જોઈએ, આમાં પડે એવું છે. આપણે તો આમાં દરિયામાં આવીએ તો પડીએ. તો જો અહીંયા બીજું કંઈક છે નવું કંઈક આવું. જુઓ કેવું છે આ.
શું છે આવું? ફીણા કાઢે તો આમ. જોયું તમે આવું કાંઈ? તો કહેજો કે આવું અમે જોયું એમ. ફીણા કાઢે એવું છે કંઈક. મેંઢા રે મેંઢો મેંઢો હશે. આગળ જઈએ આપણે. આ કંઈક છે બીજું, જુઓ. મજા આવે આપણે દરિયાની અંદર. દરિયામાં કંઈક મજા જ આવે અલગ જ તે કંઈક. દરિયામાં આવીએ ને તો કંઈક નવું નવું જોવા મળે. આજે એમ થયું કે આપણે જવું છે ભાઈ બધાને જાળ જોવા માટે, તો આપણે જાળી જોવા માટે આવી ગયા. એ બે ત્રણ વસ્તુ જોવા મળી, હજી થોડુંક બાકી છે. તો આમ બંદર એટલું છે, એટલામાં કંઈક તો હશે જ તે. તો જોઈએ થોડુંક આપણે. એટલું ખાલી થઈ ગયું. જો આમ દરિયો. આગળ જઈએ આપણે, કંઈક જોઈએ બીજું કંઈક નવીન જોવા મળે તો. નવીન જોવા માટે જ આવ્યા, પણ કાંઈ નવીન દેખાતું નથી. આવું છે. અહીં એક બીજું કંઈક છે ખરું. પેલા જોઈએ એવું છે કંઈક. આ છે ને, આવું બહુ આવે. આ બીજી વાર આવી ગયું આવું. જો બે વખત આવી ગયું. હજી કંઈ જોવા નહીં મળ્યું. હજી કંઈ લાગતું નથી હશે આમ એવું. પાછળ ભાઈબંધ જોતો, ભાઈબંધ કે મારો વીડિયો ન બનાવતો એમ કે કે આપણે કંઈ એનો કંઈ વીડિયો બનાવ્યો નહીં આપણે. તો મિત્રો કંઈ દેખાતું નહીં હજી. હજી આપણે હાલ્યા જઈએ એમનું ધીમા ધીમા. ને ભાઈબંધ હજી આમ છે જોતો, હવે આપણે આગળ આગળ જઈએ. હજી કંઈક જોવા મળે તો. એક બીજું કંઈક છે કંઈક, તો જોવા મળી ગયું કંઈક છે ને કંઈક. તો મિત્રો કેટલું ઓલું આવ્યું આપણે દેખાડીએ બધી વસ્તુ. ભાઈબંધને કીધું એક ખાડામાં નાખ, તો એ ખાડામાં નાખ્યું ભાઈબંધે. જો એટલી વસ્તુ આવી છે. જો આમ હજી એક આપણે જોવા જવાનું છે, પણ આપણે નથી જવાનું, કેમ કે આપણે જવાનું છે હવે ઘરે મિત્રો. તો આપણે આ એક મંદર એક ચાળી જોઈને ભાગવાનું છે હવે. તો મેં મિત્રને કીધું કે આપણે બધું એકારે મને બતાવી દે, તો એક જિલ્લામાં નાખ્યું. જુઓ, આપણે હવે જઈશું ઘરે હવે મિત્રો.
જુઓ કેવું છે બધું. આપણે પાછા ક્યારેક આવશું હવે, કેમ કે આપણે અત્યારે જવાનું છે, કામ હતું, એ કામ આવી ગયું એટલે ઘરે જવાનું છે હવે. તો ફાઇનલી મિત્રો આપણે જઈ રહ્યા છીએ ઘરે હવે મિત્રો. ને વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા હતા મિત્રો. ને ચાલો મિત્રો, હવે જઈ ઘરે હવે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ બગલા જોવા માટે દરિયામાં. જો આ બગલા બેઠા દરિયામાં, કેવા બગલા જો, મોટા મોટા દરિયામાં મોટા સારસ બગલા હો. હા, જાવું તો ઉડી જાય, આપણે આગા છે ઘણા હજી. કેવા હે જો. તો ફાઇનલી મિત્રો આપણે દરિયામાંથી વી અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળીશું એક નવા બ્લોગની અંદર મિત્રો, ત્યાં સુધી બાય.